નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 14/11/2024, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 460થી ઊંચો ભાવ 627 રૂપિયા, ચણા 1100થી 1338, બાજરો 510થી 510, તુવેરની વાત કરીએ તો 1900થી 2211 રૂપિયા, અડદ 1000થી 1638, મગફળી ઝીણી 1000થી 1520, મગફળી જાડી 850થી 1269, ધાણા 1100થી 1459, સોયાબીન 720થી 850, તલ 2000થી 2470. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4560 રૂપિયા, એરંડા 1240થી 1240, જુવાર 685થી 685, મગ 1540થી 1540, તલકાળા 2500થી 2500 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1620 રૂપિયા, મગ 690થી 1090, અડદ 530થી 1580, ઘઉં 556થી 673, ચણા 1100થી 1310, મગફળી ઝીણી 1400થી 1770, મગફળી જાડી 800થી 1200 રૂપિયા, અજમો 2000થી 2840, એરંડા 1050થી 1263, તુવેરની વાત કરીએ તો 800થી 1000 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 150 રૂપિયાથી 1000 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4550થી ઊંચો ભાવ 4815 રૂપિયા, તલી 1200થી 1415, લસણ 3425થી 6405, ધાણા 1200થી 1425. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 950થી ઊંચો ભાવ 1570 રૂપિયા, તલ સફેદ 1800થી 2870, તલ કાળા 2800થી 4061, ઘઉં 569થી 691, ઘઉં ટુકડા 551થી 669.
ચણા 1085થી 1361. તુવેરની વાત કરીએ તો 1100થી 1100 રૂપિયા. મગફળી જાડી 850થી 1286, મગફળી ઝીણી 830થી 1240, સોયાબીન 640થી 847, ધાણા 1140થી 1422, મેથી 900થી 1100 રૂપિયા. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4150થી ઊંચો ભાવ 4675 રૂપિયા. વરિયાળી 850થી 1156, રાઈ 900થી 1100 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 501થી ઊંચો ભાવ 632 રૂપિયા. ઘઉં ટુકડા 530થી 756, કપાસ 1301થી 1586, મગફળી ઝીણી 750થી 1216, મગફળી જાડી 600થી 1331, કલંજી 1001થી 3791, એરંડા 980થી 1200 રૂપિયા, તલકાળા 3841થી 4001, તલ 2100થી 2621. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3801થી ઊંચો ભાવ 4911 રૂપિયા. ધાણા 851થી 1651, ધાણી 951થી 1751, મકાઈ 401થી 441. ડુંગળીની વાત કરીએ તો 131 રૂપિયાથી 951 રૂપિયા. ચણા 1201થી 1341, અડદ 1101થી 1631, મગ 1141થી 1701. તુવેરની વાત કરીએ તો 1211થી 2171 રૂપિયા. સોયાબીન 651થી 881, વાલ 701થી 1551, રાઈ 1021થી 1201, ચણા સફેદ 1301થી 2881, રાયડો 1001થી 1001, લસણ 2991થી 5841 રૂપિયા, વટાણા 1151થી 3000 રૂપિયા. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.